નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ જિલ્લાના જસદણમાં આજે માનવતાને શર્મસાર કરતી એક હૃદયદ્વારક ઘટના સામે આવી છે. અહીં કોઈક નિર્દય માતા પિતા તેમના નવજાત શિશુને જન્મ આપ્યા બાદ જીવતું જ કાંટાળી વાડમાં ફેંકીને ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ, જસદણા ગંગા ભવન વિસ્તારમાં આવેલા પ્રમુખ પાર્ક નજીક એક કાંટાળી ઝાડમાંથી નવજાત શિશુ મળી આવ્યું હતું. આ માસૂમ બાળક છેલ્લા 2 કલાકથી કાંટામાં ફસાયેલું રડી રહ્યું હતું. આસપાસના લોકોને બાળકના રડવાનો અવાજ સતત સંભળાયો હતો, પરંતુ અવાજ ક્યાંથી આવી રહ્યો છે તે શરૂઆતમાં સમજાયું ન હતું. જ્યારે અવાજ બંધ ના થયો ત્યારે સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને મદદ માટે દોડી આવ્યા હતા. શોધખોળ દરમિયાન પ્રમુખ પાર્ક નજીકની કાંટાળી વાડમાં બાળક ફસાયેલી હાલતમાં મળી આવતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જાગૃત નાગરિકોએ તાત્કાલિક આ ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સ સેવા અને જસદણ પોલીસને કરી હતી. 108ની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચીને બાળકને કાંટાળી વાડમાંથી સુરક્ષિત બહાર કાઢ્યું હતું અને તેને તાત્કાલિક સારવાર માટે જસદણ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.